Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પાંચ એપ્રિલને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, બે હજાર ગુણી આસપાસની. અને હા મિત્રો, આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હે પચાસ પંદર સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ભાઈ પિસ્તાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ વીસ પિસ્તાલીસ વીસ પિસ્તાલીસ વીસ હા પિસ્તાલીસ વીસ એક આપણા છે વીસ એક પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન અઠાણું ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ બોતેર સિત્તેર પિસ્તાલીસ સિત્તેર હે એકોતેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું અઠાણું અઠાણું લખ કાકડિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર પચીસ પચાસ એકતાલીસ પાંચ પંદર હજાર
ચાર હજાર છસો રૂપિયા પૂરા સુપરમાલ.
તેતાલીસ તેતાલીસ
હા રાજુભાઈ,
એકાવન બાવન બાવન અઠાણું ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેતાલીસ હો તેતાલીસ હો એક બે ત્રણ ચાર પાંચ ચોત્રીસ કાકડિયા
હરાજી પૂરી હો. હવે મેં તો લીધું છે જનરલ ટાઈપનું લીધું છે.
ચાર હજાર છસો ને છત્રીસ રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
તેતાલીસ હો તેતાલીસ હો અરે સાચા જો મહેમાન બરાબર છે ને? આ પાડા જેવો મહેમાન એને હું વાત સાચી કરું છું કે ના તને વાંધો પડ્યો મહેમાન જો ને એને કઈ રૂપિયા
કઈ કે બધી ચર્ચા આ તો તેતાલીસ ની એક.
પાંચ બત્રીસ પંચોતેર બત્રીસ બત્રીસ તેતાલીસ બત્રીસ પાંત્રીસ છેલ્લી બેતાલીસ બત્રીસ પંદર સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું અઠાણું અઠાણું ચુમ્માલીસ ચુમ્માલીસ પાંચ પંદર પંચોતેર પાંત્રીસ અઠ ચાલીસ ચુમ્માલીસ ચાલીસ મીરા ચુમ્માલીસ ચાલીસ રૂપિયા મીરા કરજે ભાઈ.
ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
વાત માલ જોવો. બેતાલીસ રૂપિયા ભાઈ બેતાલીસ બેતાલીસ કીધા બેતાલીસ તેતાલીસ આઠ તેતાલીસ આઠ એકાણું બાર પંદર પંચોતેર એંસી બાણું તેતાલીસ પાંચ પંદર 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 આઠ એકાશી બાર પંદર પંચોતેર એંસી બાણું બાણું તેતાલીસ બાણું મંગળા.
ચાર હજાર ત્રણસો ને બાણું રૂપિયા મીડિયમ માલ.
બેતાલીસ રૂપિયા ભાઈ, બેતાલીસ બેતાલીસ મુલકા, બેતાલીસ રૂપિયા મોન્ટુ આ ભાઈ નું બેતાલીસ રૂપિયા
આ બેતાલીઓ મારા.
બેતાલીસ પાંચ પંદર પંદર પાંત્રીસ પંદર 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 પંચોતેર એંસી બાણું અઠાણું તેતાલીસ તેતાલીસ પાંચ પંદર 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 પંચોતેર સિત્તેર તેતાલીસ સિત્તેર મુના તેતાલીસ સિત્તેર.
ચાર હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ, મુસળીવાળો માલ.
બેતાલીસ તેતાલીસ તેતાલીસ પાંચ પંદર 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 પંચોતેર એંસી બાણું અઠાણું અઠાણું ચુમ્માલીસ ચુમ્માલીસ પાંચ પંદર વીસ પાંત્રીસ પંદર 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 પચાસ ચુમ્માલીસ પચાસ.
બેતાલીઓ પાકા. પચાસ. ચુમ્માલીસ પચાસ રવિ કરી.
ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુપર માલ.